નમસ્કાર દર્શક મિત્રો, ટીજીએનમાં આપનું પુનઃ સ્વાગત છે. હું છું આપનો મિત્ર પ્રફુલ્લ ત્રિવેદી. હમણાં સુધી લાગી રહ્યું હતું કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એ ગુજરાતમાં બારણે ટકોરા મારી રહી છે, પરંતુ હમણાં જે S I R sir special intensive revision એટલે કે મતદાર યાદીની સાફસૂફીની જે કામગીરી ચૂંટણી પંચે હાથ ધરી છે એ જોતાં લાગે છે કે ચૂંટણી તેના નિયત સમય કરતાં મોડી યોજાશે. ફેબ્રુઆરી એનો નિયત સમય હતો, એના બદલે એપ્રિલ આસપાસ ચૂંટણી યોજાશે તેવું લાગી રહ્યું છે. જે રીતે રાજકીય પક્ષોની ચહલ પહલ શરૂ થઈ ગઈ હતી, ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી એણે પ્રચારની કામગીરી પણ લગભગ શરૂ કરી દીધી હતી. ભારતીય જનતા પાર્ટીમાં તો જ્યારે નિકોલની અંદર વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ રોડ શો કર્યો ત્યારથી જ લાગી રહ્યું હતું કે પ્રચારના શ્રી ગણેશ થઈ ગયા છે, પરંતુ હવે લાગી રહ્યું છે કે નવા સંજોગોમાં ચૂંટણીઓ છે એ નિયત સમય કરતાં પાછળ જશે. જે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ યોજાનાર છે તેમાં પંદર મહાનગરપાલિકાઓ છે, જેમાં છ જૂની મહાનગરપાલિકાઓ છે, જેમાં અમદાવાદ, ભાવનગર, રાજકોટ, જામનગર, વડોદરા, સુરતનો સમાવેશ થાય છે. જ્યારે જૂનાગઢ અને ગાંધીનગર બે નગરપાલિકાઓ જે જૂની આઠ છે એ પૈકીની એ બે નગરપાલિકાઓનું ચૂંટણીનું સમયપત્રક અલગ છે. આ ઉપરાંત જે નવી નવરચિત નવ મહાનગરપાલિકાઓ છે એ અને છ જૂની એમ કરી અને પંદર મહાનગરપાલિકાઓની ચૂંટણી થશે. જે નવી મહાનગરપાલિકાઓ છે તેમાં મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, નડિયાદ, સુરેન્દ્રનગર, મોરબી અને પોરબંદરનો સમાવેશ થાય છે. આ પંદર મહાનગરપાલિકાઓ ઉપરાંત તેત્રીસ જિલ્લા પંચાયતો, બસો ને એકતાલીસ તાલુકા પંચાયતો, એકસો ને ઓગણપચાસ નગરપાલિકાઓની ચૂંટણી યોજાનાર છે. આ ચૂંટણીઓ છે એ સમગ્ર ગુજરાતને આવરી લેવાની છે, એટલા માટે આને બે હજાર સત્યાવીસ પહેલાંનું એક રિહર્સલ માનવામાં આવે છે, આને મિની વિધાનસભાની ચૂંટણી માનવામાં આવે છે અને સેમિફાઇનલ માનવામાં આવે છે. એટલે આ ચૂંટણીનું મહત્ત્વ તમામ પક્ષો માટે ખૂબ જ મહત્ત્વનું છે. હવે આજે લંબાશે એની વાત જો ગયા જે ચૂંટણી હતી બે હજાર વીસની એની સાથે સરખાવીએ તો બે હજાર વીસમાં પણ ત્રણ મહિના ચૂંટણી પાછળ ગઈ હતી. એ ચૂંટણી છે એ ઓક્ટોબર નવેમ્બરમાં ડ્યુ હતી, પરંતુ બે હજાર વીસમાં કોરોનાનો જે મહાવ્યાધિ, જે એક મહામારી હતી, એ રોગચાળો ફેલાયો હોવાથી ત્રણ મહિના સુધી ચૂંટણી પાછળ ગઈ હતી. અને એ વખતે વહીવટદાર તરીકે મુકેશ કુમાર હતા કમિશનર, અને બધા જ જે સ્ટેન્ડિંગ કમિટીના પાવર્સ છે એ એમને સોંપી દેવામાં આવ્યા હતા અને જે એ સમયનું જે બોડી હતું એ વિખેરાઈ ગયું હતું. ત્યારબાદ ત્રેવીસ ફેબ્રુઆરીએ ચૂંટણી યોજાઈ, પચીસ ફેબ્રુઆરીએ એનું પરિણામ આવ્યું, દસ ફેબ્રુઆરીએ મેયરે પદગ્રહણ કર્યું અને ત્યારબાદ જે નાની કમિટીના ચેરમેનો છે એની નિયુક્તિ ત્રણ મહિના બાદ થઈ હતી. એ જ ક્રમમાં હવે જો ચૂંટણી પાછળ જાય તો વર્તમાન જે બોડી છે એની મુદત નવમી માર્ચ સુધીની ગણાશે. દસમી માર્ચે એમણે જે વહીવટદારનો ચાર્જ જે નક્કી થશે, વર્તમાન કમિશનર કે અન્ય કોઈ સરકાર નક્કી કરે તે, એને સ્ટેન્ડિંગ કમિટીના તમામ પાવર્સ આપી દેવા પડશે અને ચૂંટણી સુધી છે એ વહીવટદારનું જે શાસન છે એ રહેશે. હવે સરની કામગીરી છે એ ખૂબ જ ધીમી ચાલી રહી છે અને સરની કામગીરી પૂરી થાય ત્યારબાદ જે મતદાર યાદી છે તેમાં સુધારણાની કામગીરી હાથ ધરાશે. એટલે ચૂંટણી ક્યારે જાહેર કરવી, ક્યારે મોડી, કેટલી મોડી કરવી એ બધું જ ચૂંટણી પંચના હાથમાં છે. એટલે એક દ્રષ્ટિએ જુઓ તો આચારસંહિતા છે એ પણ એટલી મોડી આવશે. આ દરમિયાનમાં બીજી બાબત એ સામે આવી કે અનામતનો જે ટકાવારી છે અને જે સંખ્યા છે એમાં પણ મોટા પાયે ફેરફારો થયા છે. એમાં જે ઓબીસી છે એની બાવન બેઠકો નક્કી થઈ છે, જેમાં છવ્વીસ છે એ મહિલા કોર્પોરેટરો હશે અને છવ્વીસ છે એ પુરુષ કોર્પોરેટરો હશે. આ ઉપરાંત એસસીની ઓગણીસ અને એસટીની બે બેઠકો નક્કી થઈ છે. આ જોતાં લગભગ અડતાલીસ વોર્ડ છે અને એકસો બાણું બેઠકો છે. એ જે અડતાલીસ વોર્ડની અંદર તમામ વોર્ડમાં એક એક બેઠક છે એ ઓછામાં ઓછી, અમુક વોર્ડમાં તો બે બેઠકો છે એ ઓબીસીની આવશે. એટલે જે વર્તમાન કોર્પોરેટરો છે એમાંથી મોટા ભાગના કોર્પોરેટરોના નામ ઉપર કાતર ફરવાની છે. વર્તમાન કોર્પોરેટરો આનાથી ચિંતિત છે કે ભાઈ કોને કે કપાશે ને કોણ બચશે. એ જે જેમ જેમ અનામતની ગોઠવણ થતી જાય છે એમ એમ એમની ચિંતા છે એ વધતી જાય છે. અને જે કપાવાના છે એ લોકો પોતે સંગઠનમાં ક્યાં ગોઠવાવું કે બીજું શું કરવું એની વેતરણમાં પડી ગયા છે, અને જે નથી કપાવાના એ લોકો પોતાનો રિપીટ થાય એ માટે એમના રાજકીય ગોડફાધરો છે એની આસપાસ એમણે ચક્કર લગાવવાનું ચાલુ કરી દીધું છે. આ ઉપરાંત જે બીજી ખાસ પ્રક્રિયા છે એ છે બે હજાર પચીસ બે હજાર છવ્વીસના બજેટની. આ કોર્પોરેશનના બજેટનો એવો નિયમ છે કે વીસ ફેબ્રુઆરી સુધીમાં બજેટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બોર્ડમાં પાસ કરી અને સરકારને મોકલી દેવાનું હોય છે, જેથી સરકાર છે એ આગામી જે ગવર્મેન્ટનું બજેટ રચાવાનું હોય એની અંદર આ બજેટના પ્રમાણમાં નાણાકીય જોગવાઈ કરી શકે, એટલા માટે વીસ ફેબ્રુઆરી સુધીમાં મોકલી દેવાનું હોય છે. લગભગ જાન્યુઆરીની આસપાસ કમિશનરનું બજેટ આવતું હોય છે. ત્યારબાદ સુધારા વધારા સાથેનું સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનનું બજેટ આવતું હોય છે, અને ત્યારબાદ એ જે બજેટ પાસ થાય એ બજેટ છે એ બોર્ડની અંદર જતું હોય છે અને બોર્ડમાં પાસ થયા બાદ એને ગવર્મેન્ટને મોકલી આપવાનું હોય છે. એટલે આ બધી જ જે બાબતો છે એનો એક જ વાક્યમાં આપણે કહેવું હોય તો એમ કહી શકીએ કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ છે એ નિયત સમય કરતાં મોડી યોજ્યા છે એવા જે સંજોગો છે એ આકાર લઈ રહ્યા છે. અત્યારે બસ આટલું જ. અમારી આ રજૂઆત આપને ગમી હોય તો ચોક્કસપણે એને શેર કરશો, એના પર કોમેન્ટ કરશો અને સબસ્ક્રાઈબ તો ચોક્કસ કરશો જ, એવી અમારી આપની પાસે અપેક્ષા છે. નમસ્કાર.